રે, પોકળ ગઢના બાલોડા.
લખા તું એ નમીને તારો પરિવાર રે, મારવાડી રે લખા વણઝારા.
તારે માણક તું એના નમો મારો પરિવાર રે, મારવાડી રે વણઝારો.
એ લખા તું એ નમીને તારી પાઘડીઓ રે, મારવાડી રે લખા વણઝારા.
રે માણક તું એના નમો મારી પાઘડી રે, પોકળ ગઢના બાલોડા. હૈ રે લાગે તો તે તો પોટોલ કારી રે, મારવાડી રે લાખો વણઝારો. રે લાગે પોકળ ગઢથી સોડલ કારી રે, મારવાડી રે લાખો વણઝારો. એ લાખો જય રહ્યો વનડાવન મોરે, મારવાડી રે લાખો વણઝારો. લાખો જય રહ્યો વનડાવન મોરે, મારવાડી રે લાખો વણઝારો. અરે ભાઈ રૂપા,
બોલ ભાઈ રૂપા.
અરે આખા ભાઈ, અરે આપણે એકલાને દેખ્યો?
ના, આપણે એકલાને નથી દેખ્યું.
અરે અંબા, આપણે એકલો ક્યાં છે? તમે મારી પાછળ હતા. અરે મણકી,
હા,
અરે ઈકો ક્યાં છે?
મને તો ખબર નથી, હું આગે આગે હંટી પણ પાછળ કી રહી ગયો ખબર નથી.
ઓહ, એવું ના બને.
ના ના,
અરે તમારી પાછળ તો હતો ને.
હતો તે ખરો પણ મેં નજર નથી નાખી.
એમ?
હા.
અરે ઈકો ઈકો, ઓ ઈકા, અરે હાલ બેટા હાલ.
મને તરસ લાગી હે.
ઓહો, મારા બેટા વાળો કે તરસ્યો થઈ ગયો છે. હાલ.
મને હાલાય એવું નથી, મને તરસ લાગી છે.
અરે અહીં વનમાં નથી કુવા વાવડે, તને ક્યાંથી પાણી પાવું? હાલ.
મને સહેજે હાલાય એવું નથી.
હાલ આવ્યો જ નથી.
ના,
અરે ઉસકી લઈ જાઉં, હાલ.
તો બી ન હાલાય,
એવું? અરે થોડુંક તો હાલ તો કરો મારા બેટા.
થોડું એ ન હાલાય.
શું કરવું પડે?
મણકીને પાણી ભરવા કાઢો.
અરે મણકી, એકલાને બહુ તરસ લાગી છે, હલાય તેમ નથી, તો તમે પાણી ભરવા જાઓ. હાય રે મણકી એકલી એકલી પાણી ભરવા જાય રે, મારવાડી રે મણકી વણઝારી.